સ્વાગત છે આપનું ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. આજકાલ ભારતમાં વિવિધ રાજકીય પક્ષો દ્વારા એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યો છે કે ડોનાલ્ડ ટ્રમ્પના નેતૃત્વ હેઠળ અમેરિકા પાકિસ્તાનને લગભગ $400 મિલિયનની લશ્કરી સહાય કેમ આપી રહ્યું છે? તેના વિશે આપણે વધુ વાત કરીશું, તો વિડીયોને આખીર સુધી જોતા રહેજો. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પને નેતૃત્વ હેઠળ અમેરિકા પાકિસ્તાનને લગભગ $400 મિલિયનની લશ્કરી સહાય કેમ આપી રહ્યો છે? આ સંબંધિત ઘણા લેખો પ્રકાશિત થઈ રહ્યા છે અને મને લાગે છે કે તમારે આ વિષય વિશે યોગ્ય રીતે જાણવું જોઈએ. અહીં તમે ભારતની કોંગ્રેસ પાર્ટીના ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના લેખને જોઈ શકો છો અને તે સિવાય અન્ય ઘણા વિરોધી પક્ષો આ પ્રશ્ન પૂછી રહ્યા છે કે ભારતની સુરક્ષા સાથે છેડછાડ થઈ રહી છે. જે અમેરિકાએ તાજેતરમાં જાહેરાત કરી છે કે પાકિસ્તાન પાસે રહેલા F-16 flight જેટના કાફલાના જાળવણી માટે, હા, તમે સાચું સાંભળ્યું, કાફલાના જાળવણી માટે અમેરિકા પાકિસ્તાનને $397 મિલિયન આપશે. આ ખોટું છે. હવે અહીં એકવાર માટે તમે કહી શકો છો કે તમને ખબર છે કે એકવાર માટે આ અમેરિકા અને પાકિસ્તાન વચ્ચેનો મુદ્દો છે અને પાકિસ્તાનના F-16 flight jet ખૂબ જ જૂના થઈ ગયા હશે. તેઓ 2 દાયકાથી આ ફ્લાઇટ જેટનો ઉપયોગ કરી રહ્યા છે, તેથી તેઓ કદાચ તેમને જાળવણી માટે આપી રહ્યા હશે ને. અહીં એક પ્રશ્ન ખરેખર ઊભો થાય છે અને ભારતે આ પ્રશ્ન ઉઠાવવો જોઈએ કે અમેરિકા વારંવાર પાકિસ્તાનને આ રકમ કેમ આપી રહ્યો છે? કારણ કે રસપ્રદ વાત એ છે કે 2.5 વર્ષ પહેલા, હા, 2.5 વર્ષ પહેલા જો Biden ના નેતૃત્વમાં પાકિસ્તાનના F-16 લડવૈયાઓ માટે $450 મિલિયનનું મેગા પેકેજ બહાર પાડવામાં આવ્યું હતું. તે સમયે ભારતે ઘણો વિરોધ કર્યો હતો અને બાદમાં અમેરિકાએ પોતાના તરફથી સમર્થન આપવું પડ્યું હતું કે જુઓ, પ્રસ્તાવિત વેચાણમાં કોઈ નવી ક્ષમતાઓ, શસ્ત્રો, દારૂગોળો સામેલ નથી અને આ બધું ફક્ત પાકિસ્તાનની સ્થિરતા જાળવવા માટે કરી રહ્યા છીએ. જ્યારે પાછળથી ખબર પડી કે અમેરિકા પાકિસ્તાનને કેટલાક નવા પ્રકારના મિસાઇલો પણ આપશે, જે ખાસ કરીને F-16 flight jet માટે હશે. હવે પાકિસ્તાન પાસે ઘણા બધા F-16 flight jet છે. કુલ સંખ્યા 85 છે, જેમાંથી 75 ફ્લાઇટ જેટ સેવામાં છે અને તમે કહી શકો છો કે આ F-16 flight jet Pakistan વાયુસેનાનું કરોડરજ્જુ છે. જો તમે આજે આ F-16 દૂર કરો છો તો પાકિસ્તાન વાયુસેના ખૂબ જ નબળી દેખાશે અને અમેરિકાએ પણ આતંકવાદ સામે લડવાના નામે આ F-16 jet પાકિસ્તાનને આપ્યા હતા. પાકિસ્તાને આ ફ્લાઇટ જેટનો ઉપયોગ બે રીતે કર્યો છે.
તેનો ઉપયોગ પહેલા ભારત વિરુદ્ધ, બીજું અફઘાનિસ્તાનના નિશસ્ત્ર નાગરિકો પર બોમ્બમારો કરવા માટે કરવામાં આવ્યું છે. અને આજે એ માનવું ખૂબ જ મુશ્કેલી બની ગઈ છે કે આ પૈસા 2.5 વર્ષ પહેલા કોઈ કામ માટે આપવામાં આવ્યા હતા, કારણ કે ફરીથી જુઓ, તમારો ખૂબ મોટો સંરક્ષણ નિષ્ણાત બનાવવાની જરૂર નથી. તમારે ફક્ત 2.5 વર્ષ સમયગાળામાં F-16 flight જેટના જાળવણી માટે $400 મિલિયનની જરૂર નથી. ખાસ કરીને જો તમે એક ક્ષણ માટે જુઓ તો તમે કહી શકો છો કે પાકિસ્તાન તેના F-16 flight જેટનો ખૂબ ઉપયોગ કરી રહ્યો છે. એવું નથી કે પાકિસ્તાને ઘણા યુદ્ધ લડ્યા છે. તેમના લડાયક કાફલા મોટા ભાગે ખાલી બેઠા છે. પાકિસ્તાને કોઈ પણ કાર્યવાહી કરી નથી. તેમના ફક્ત 2-3 લડાયક વિમાનો અફઘાનિસ્તાનમાં બોમ્બમારો કરે છે અને એક વખત ઘણા વર્ષ પહેલા તેઓએ ભારત સામે F-16 લડાયક વિમાનોનો ઉપયોગ કર્યો હતો. તેથી એનો કોઈ અર્થ નથી કે અમેરિકાએ પાકિસ્તાનની લશ્કરી સહાય માટે લગભગ $400 મિલિયન, પહેલા 450 મિલિયન, હવે 400 મિલિયન આપ્યા અને ફરી અમેરિકા કહે છે કે આ ફક્ત આતંકવાદ વિરોધ કામગીરી માટે છે. હવે પાકિસ્તાન આ પૈસાનો ઉપયોગ કેવી રીતે કર્યું છે? તમે જાણો છો કે તેનો ઉપયોગ ક્યાં થઈ રહ્યો છે. હું જાણું છું કે કોઈ યોગ્ય જવાબદારી રહેશે નહીં. અને અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે કે યુએસએ વિદેશી સહાય બંધ કરી દીધી હતી. તમારે બધાએ સારી રીતે યાદ રાખવું જોઈએ કે યુએસએ 90 દિવસ માટે વિદેશી સહાય બંધ કરી દીધી છે. આમાં યુએસએ સહાયનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે. તે સિવાય યુએસ જે પણ અન્ય પ્રકારની વિદેશી સહાય આપતી હતી તે પણ બંધ કરી દેવામાં આવી હતી. વિદેશી સહાય હજુ પણ ફક્ત બે દેશો માટે ચાલુ હતી, એક ઇઝરાયલ અને બીજું ઇજિપ્ત. અહીં આપણે ટેકનિકલી કહેવું પડશે, ત્રીજા દેશનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે, કારણ કે DonaldTrump વિદેશી પ્રતિબંધ પછી પણ આ $400 મિલિયન પાકિસ્તાનને આપવામાં આવશે. અને વિચિત્ર વાત એ છે કે ના તો એલોન મસ્ક આ વિશે કંઈ ટ્વીટ કરી રહ્યા છે અને ના તો DonaldTrump કંઈ કહી રહ્યા છે. મારું માનવું છે કે જો ભારતીય સોશિયલ મીડિયા પર આ પ્રશ્ન ઉઠાવે છે, ઓછામાં ઓછું એલન મસ્કની નજરમાં આ એક નકારાત્મક ખર્ચ માનવામાં આવશે, કારણ કે શાબ્દિક રીતે આ એક વારસાગત ખર્ચ છે જે તમે કરી રહ્યા છો, તો તે કરતા રહો. પાકિસ્તાન આ પૈસાનો ઉપયોગ કેવી રીતે કરશે અને કયા ઉપયોગ કરશે તેની કોઈ જવાબદારી નથી. ભારતે અમેરિકાને કડક શબ્દોમાં કહેવું જોઈએ કે જુઓ, તમે તમારા પૈસા ખોટી રીતે ખર્ચી રહ્યા છો. અફઘાનિસ્તાન કે પાકિસ્તાનના અન્ય વિસ્તારોમાં કોઈ આતંકવાદી વિરોધી કાર્યવાહી થઈ રહી નથી. તેનાથી વિપરીત આતંકવાદ સતત વધી રહ્યો છે. આ બધા પૈસા પાકિસ્તાનના સેના દ્વારા ઉપયોગમાં લેવાશે અને સ્વાભાવિક છે કે પાકિસ્તાનના નાગરિકો પણ કદાચ મારા વાત પર સહમતિ આપશે. તેમની સેના ભ્રષ્ટાચારમાં પણ ઘણા પૈસા ગાયબ કરશે. તો તમારે આ વિશે શું કહેવું છે? તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરો અને જોતા રહો Gujju Vichar. ચાલો, તમારા ગુજ્જુભાઈને વિદા આપજો. જય હિન્દ.